ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. હવે આવી ગયો છું હું ઘરેથી. આપણી બોટે પૂગી ગયા છે. તો આપણા બધા ખલાસીઓ હજુ તો સીવે જ છે. કાલે સીવતા હતા, હવે આજે સીવાયો નથી. તો હવે બપોરે નીકળવાનું થશે ફિશિંગમાં. તો હવે આપણે ખાલી પાણી બાકી છે અને રાશન સાચવવાનું છે. તો જ્યાં હું ઘરેથી બાચકું લાવ્યો છું અને થોડોક રાશનનો સામાન અહીંયા પડ્યો છે અને થોડોક કેબિનમાં પડ્યો છે. તો હવે આપણે સાચવી લઈએ. આજે તો મારે જમવાનું બનાવવાનું છે, એટલે કે હલવા પાપલેટની બિરયાની. તો હવે કોરુમાંથી કાઢી આવ્યો છે હલવા અને પાપલેટ. તો હવે એને સાફ કરી રાખું. તો હવે એમાં એક સાથે જેમ્બો પણ છે અને અહીંયા બે પાપલેટ છે અને બે હલવા છે. તો હવે આપણે તેને સાફ સફાઈ કરવાની છે. તો ચાલો હવે આપણે કરી રાખીએ. જો ગાઈસ, આને કહેવાય એક જેમ્બો ઝીંગા. હવે આપણે ભીંગડા પાડી નાખ્યા છે. હવે તેને આપણે નાના પીસ કરવાના છે. તો હવે થઈ ગયા છે નાના પીસ. હવે તેને એક સાધનમાં આપણે ભરી લેશું, પછી તેને પાણીથી ધોવાનું છે. તો ડુંગળી, ટમેટા ભાંજી અને લસણ છે. હવે આપણે ડુંગળી, ટમેટા ભાંજી, લસણ ઉતરવાનું છે હવે. અને આપણે તેલ મૂકી દીધું છે. આવી રીતે ગેસ ચાલે છે અને આમાં તેલ મૂકી દીધું છે આપણે. આમાં હવે જીરું નાખી દીધું છે આપણે ને ગરમ મસાલો છે તે નાખવાનું છે તેલ ગરમ થાય પછી. ચાલો ફ્રેન્ડ, જો ગરમ મસાલો ને લસણ કસેલું છે, જીરું રાખેલું છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો તેલમાં નાખી દઈએ. હવે તેલમાં તે લાલ થાય ત્યાં સુધી રાખવાનું છે. ને આપણા ભાઈ છે તે કૈલાસભાઈ મોજા સીવે છે, અહીંયા છે, એટલે હું બિરયાની બનાવી લઉં. તો આપણે ટમેટા, મરચાં, ભાંજી, ડુંગળી નાખી દઈએ. બ્રાઉન લાલ થાય ત્યાં સુધી પાકવા દઈશું આપણે. હવે આપણે લાલ થઈ ગઈ છે ડુંગળી અને આ બીજી ચમચી લાલ મરચું છે નાખી દઈએ. બરાબર શેકી નાખશું. હવે આપણે હળદર આવી ગઈ છે, લાલ મરચું શેકાઈ ગયું છે, તો હળદર નાખી દઈએ અડધી ચમચી. તેને પકાવી લેશું. પછી નાખી દઈશું પાણી. પછી ચોખા પછી નાખશું, ચાવલ અને શાક પણ પછી જ નાખશું. તો હવે આપણે પાણી નાખી દઈએ ટોપિયામાં. તો આપણે ચાવલ કાઢી લીધા છે. અમારી ભાષામાં તો ચોખા કહીએ, તો ચોખા છે. 7 ગ્લાસ ચોખા લીધા છે અને 7 આ પાણીનું માપ રાખેલું છે, 7 નીંગળી નાખી છે. તો હવે આપણે પાણી ગરમ થઈ ગયું, તો આપણે ચાવલ નાખી દઈએ. ચાવલ લખાઈ ગયા છે. હવે આપણે નમક નાખી દઈએ.
હવે આપણે આ લસણ ને જીરું કચરેલું છે તે રાખી દઈએ, પછી આપણે ભાંજી તો ઉપર છાંટવાની છે. તો હવે આપણે ચાવલ નાખી દીધા છે ભાઈ. હવે આપણું આ શાક છે, શાક ધોઈ નાખ્યું છે, હવે આપણે નાખી દઈએ. તો આવી રીતે શાક છે, હવે આપણે નાખી દેવાનું છે. એમાં નાખી દીધું. હવે એને આપણે હલાવી લઈએ, પછી 10-15 મિનિટ ઢાંકી દેવાનું છે. તો હવે પાણી ઓલું થવા આવી ગયું છે બિરયાનીમાં, તો પાણી બળી જાય તો હવે અડધી કલાક બાફ મારવા દેવાનું છે. તો ગાઈસ, આમાં હવે કાચું લસણ નાખી લઉં છું. કાચું લસણ આપણે પકાઈ જશે. ચાલો, હવે આપણી બિરયાની ફર્સ્ટ ક્લાસ બની ગઈ છે. હવે તેને એકવાર હલાવી લઈશું આપણે, પછી જમવાનું છે. તો હવે આપણે જમવા બેસી ગયા છે, નીકળવાની થોડીક જ વાર છે. તો આપણા બધા ખલાસીઓ પણ ઓજો એવીને આવી ગયા છે, તો જો એ લોકો પણ જમે છે. અને આપણે પેલું લસણ નાખેલું હતું ને બિરયાનીમાં, એ લસણ પણ ખાવાની આખી અલગ જ મજા હોય છે. તો ચાલો, ખલાસી પણ જમી લઈ. ચાલો ગાઈસ, હવે આપણે ફિશિંગ નીકળીએ. બીજા માણસો બહુ મોજો હીવીને આવ્યા છે, તો જમે છે લોકો. તો અમારી પછવાડે છે જટી, હવે જવાનું છે આપણે ફિશિંગમાં. ચાલો, આજે તારીખ 26/9 છે ભાઈ. તો હવે આપણે બારાની એકદમ સુંદર વ્યૂ છે અને બીજી બોટો પણ દિવસો પૂરા થઈ ગયા છે, તે બંદરમાં આવે છે. અને આપણે સૂર્ય ભગવાન પણ ઉપર છે. બપોરના 2 વાગ્યા છે. તો હવે આપણે જવાનું છે ફિશિંગમાં. ચલો, હવે આપણે નીકળી ગયા ભાઈ. પેલીમાં બોટ ચડાઈ ગઈ છે પ્રકાશભાઈ, ને આ અમારી લાલ બટ્ટી છે, લાલ બટ્ટી. અમારી આગળ એક બોટ જાય છે. તો હવે આપણે નવા પાટલા ને બધું લઈ લીધા છે ઉપર. બધા ખલાસીઓ કમ્પ્લીટ કરીને બેઠા છે, હોલ મુકાવાની વાટે છે. અને આપણે એક પાર્સલ લાવેલા હતા પેલી બોટનું, તે બોટને આપણે પાર્સલ આપી દીધું છે. બીજી બોટવાળા આવે છે આપણી મેરે પાર્સલ લેવા માટે. અને આપણા નવા બાઇડન છે, નવો વેરો લીધો તો એના બાઇડન બનાવેલા છે. જો ભાઈ, આપણે બે ઓછા હિવાઈને આવી ગયા છે. આજે અમારા ખલાસી બહુ થાકી ગયા છે, તો કે કાલે કરશું સવારે. ચેન બાંધવાની છે, એક એકમાં પૂંછડું ફિટ કરવાનું છે, પછી કરશું. હવે આપણે કાલે મળીએ અથવા રાતે હોલ ઉપાડવાનો છે. હવે 4 વાગે મુકાવેલો છે. ચાલો ભાઈઓ, હવે રાત પડી ગઈ છે, હોલ ઉપાડી દીધો છે અને લંગર નાખી દીધો છે. તો આપણે બધા ખલાસીઓ આગળ જમે છે. તો હાલો જમવા આવી જજો, પછી ગુડ નાઇટ કરી જવાનું છે. તો આજે તારીખ 27/9 છે ભાઈઓ. સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધા ભાઈઓને. કેમ છો બધા ભાઈઓ, મજામાં ને? તો હવે આપણે જતી પર ઓજો સીવેલો હતો ને, તેમાં ચેન બાંધી અને છપડી પર ચડાવવાનો છે.
તો હવે આપણા બધા ખલાસીઓ છપડી પર ઓજો ચડાવી દઈ. આ અરવિંદભાઈ છે ના, સુંદર વ્યૂ છે દરિયાનું. તો હવે આપણે એક સાઈડની રિંગ ચડી ગઈ છે અને બીજી બાજુ ચડાવીએ છીએ. અને હવે આપણે બીજો ઓજો છે ને છપડી પર, તે પાડવાનો છે. તો હવે આપણા સફારીનો ઓજો છે તે પાડી લઈએ ઉપરથી. હવે ડીવીએસભાઈ અને વજુભાઈ ઉપર છે કેબિનની ને અમે લોકો નીચે ભરીએ છીએ હવે ઓજો. તો હવે આપણે ભરી લઈએ. હવે આપણે ઓજો તો પાડી લીધો છે, પણ તેમાં કોડન હતું નહીં, તો આપણે પેલો ચડાવેલો ઓજો છે ને તેમાંથી કોડન કાઢી લીધું છે. હવે આમાં વજુભાઈને અમે બંને જણા ફિટ કરીએ છીએ. અને આમાં માસા છે ને ઉંદીર મામા કાપી ગયા છે ને, તો માસા કે લાવો હું ગાબડા સીવી લઉં. તો એ માસા છે તે ગાબડા સીવે છે. અને આપણા દિવ્યેશભાઈ છે ને તે કોડનમાં ગાબડા પડી ગયા છે ને તે પણ સીવે છે દોરી લઈને. ને પ્રકાશભાઈ પણ એ જ કામ કરે છે. ને બરોબરનો સુંદર વ્યૂ છે. હવે થોડોક થોડોક પવન તો છે ગાઈસ, તો વાંધો તો નહીં આવે. હવે કાલે ખબર પડે હવે કે વાતાવરણ કેવો છે. તો જો આવી રીતે છે. તો હવે કેમ છો ગાઈસ? બપોરના 2 વાગી ગયા છે, હવે આરામ કરવા જવાનો છે.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? આજે બીજો દિવસ આવી ગયો છે. કાલે આપણે 3 વાગે ફિશિંગમાં નીકળ્યા હતા. એક કોલ લીધું હતો તો કંઈ માલ આવ્યો હતો નહીં. આજે બે હોલમાં બે જાળી બગા ને એક જાળી બગીને એવું બધું આવ્યું, થોડું ઘણું પરચુન ને બધી. પણ વાતાવરણ તુફાન જેવું કહે છે, એટલે એ કાંઠા પર જ છે, બંદર દેખાય તેમ. હવે કંઈ નક્કી નહીં ક્યારે જાય બંદરમાં. વાતાવરણ વાવરો તો બહુ ખાટો જાય છે. આ બાજુ વરસાદ જેવું પણ થઈ ગયું છે. જો પેલી બાજુ વરસાદ જેવું છે. તો હવે આપણે શું કરે શું નહીં કે ખ્યાલ નથી. હવે પછી આપણે હવે તમને બતાવશું. અત્યારે તો સાંજના 5 વાગ્યા છે.
તો આ સાંજનો વ્યૂ છે. આછો આછો પવન છે, આછા આછા વાદળા પણ થઈ ગયા છે. આખો સૂર્ય ભગવાન આઠમે છે. હવે આપણે અગરબત્તી કરવા જવાનું છે. હાથ પગ ધોઈને અગરબત્તી કરાવીને પછી તમને મળીએ. તો રાતના હોલ ઉપાડ્યો છે ભાઈ, તો બે જારી ભગા ને ચાર પાંચ લરસિંગાના આવેલા છે. તો આજે તારીખ થઈ ગઈ છે 28/9.
ચાલો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આજે વાદળું થઈ ગયું છે અને પવન પણ સારો છે. હવે આપણે આ ઓજો બદલાવી નાખ્યો છે અને સીવવાનો છે, બીજો મુકાવી દીધો છે. આપણી બોટ ઓલ ઉપર છે. હવે આપણા ખલાસીઓ છે ને આ બાજુ ઓજો ખેંચે છે.
તો ગાઈસ, આજે તો વાતાવરણ બગડી ગયું છે. આપણે ઓજા આગળ લઈએ છીએ, પણ હવે સીવવાનું નથી, વાતાવરણ ખરાબ છે એટલા માટે. તો આપણે બંદરમાં કદાચ સીવવાનું થશે તો માછલા શું આવે એ પ્રમાણે ખબર પડે.
જો કેટલો પવન છે, વાવતા કેટલા ઉડે છે અને અમારા ખલાસીઓ જડે છે ઓજો. અને જો દરિયાનો નજારો જોઈ લ્યો કેવો છે એ. આ બાજુ પણ અરવિંદભાઈ ઊભા છે, માસા જો મુકાવે છે ઓજો. તો આપણે આ બીજા ઓજામાં નાખવાનું છે પૂછડું, ઓલું પૂછડું અલગ છે.
ફ્રેન્ડ્સ, બંદરમાં જવાનું છે ભાઈ, વાતાવરણ બગડી ગયું છે તો અમારે હવે બંદરમાં ચાલુ છે ને વરસાદ ચાલુ છે, એટલે મોબાઈલ મોડે નથી લઈ જતો. બાકી તમે એનો વ્યૂ બતાવી બધી ગળી જાય બંદરમાં, પછી આપણે મળીએ. જો માસા, કેમ છો?
હા, મજામાં.
મજામાં. પ્રકાશભાઈ?
મજા મજામાં.
આ વાતાવરણ ખરાબ છે તોય મજામાં છે?
મજામાં તો મજામાં જ રહેવું પડે ને.
બે દિવસ પણ ધંધો કર્યો ને ભૈયા, બે દિવસ પણ. હવે આપણે મળીએ. જો આ બધી બોટો વાળા બંદરમાં જ આવે છે, આ બાજુ પણ બોટો જ છે. જે આપણી પછવાડે આવે છે, આ બાજુ બંદર છે, આ બાજુ પણ બંદર છે, આ બાજુ મારું બાણું છે.
તો આજે તારીખ 29/9 થઈ ગઈ છે ભાઈ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધી મજામાં ને? આજે તારીખ 29/9 છે અને વાતાવરણ ગંભીર જ છે, પવન પણ પુષ્કળ છે.
ચાલો ભાઈ, સવાર સવારમાં ચા પીવા. હવે આપણે બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે બપોરના જમવામાં શાક ને ભાત બનાવેલું છે. ચલો આવી જાઓ જમવા માટે. આ વરસાદ પડે છે, તમારા માણસો બધા કેબિનમાં જ જમે છે. તો ચાલો હવે આજે ઝીંગાનું શાક કરવાનું છે. તો હવે ઝીંગાની બિરયાની બનાવવાની છે. તો આપણે કૈલાસભાઈ બનાવે છે અને અમે સુધારી લઈએ ઝીંગાનું શાક. અને આ બંદરનું વ્યૂ છે, બધા બોટોવાળા આવી જ ગયા છે, તોફાન છે એટલા માટે. હવે રાત પડી ગઈ છે, તો રાતના આપણા કૈલાસભાઈ શાક બનાવે છે. મેં શાક વાઢી દીધું છે. તો આ બંદરનો રાતનો વ્યૂ છે. આછો આછો વરસાદ તો ચાલુ જ છે. તો પહેલાં ટોપિયામાં શાક છે. હવે આપણે જમવાનું બની જાય. તો બની ગયું છે જમવાનું. ચલો આવી જાઓ રોટલો અને શાક ખાવા માટે.
છે ગાઈસ, મોટો બધી ગાંઠિયો આવી ગયો છે આપણે અત્યારે. તો હવે એક જ પકાવે તો શાક થઈ જશે. અને દિવ્યેશભાઈ રાતના 10 વાગે પણ લાખે છે જાળી. જે આવી રીતે છે ગાઈસ. તો કાઢે તે તમને બતાવીએ હવે આપણે. જો આવો છે, જે નીકળી ગયો છે હવે. જબરો કાકડું છે કેવો છે કાકી.
જો આને ગાંઢિયો કહેવાય અને પામીરો પણ કહેવાય. તો કેટલો મોટો છે, 1.5 કેજીનો હશે. એક પકાવે તો 5-7 જણાને શાક થઈ જાય. તમારા દિવ્યેશભાઈ રાતના 10 વાગે પણ બંદરમાં જાળી રાખીને લોઢે છે, થોડું ઘણું શાક કરે છે આપણા માટે. જો આવી રીતે છે, બહુ તડપે છે પણ.
તો ચાલો આજે તારીખ 30/9 થઈ ગઈ છે. હવે આપણે આ બંદરમાં શાક કાપવાનું છે ખલાસી માટે. મારા માસા સરી હજાવે છે, ચાલતી કરે છે, તો વહેલું કપાઈ જાય. તો આપણે માછલા કાઢી નાખ્યા છે.
ચાલો, હવે આપણે શાક કાઢી લીધું છે ખલાસીઓ માટે અને ટેટર કહેવાય. હવે તેને કાપવાનું છે ને ઓલરેડી આપણે માછલા તો કાઢી જ નાખ્યા છે. તો હવે આપણા દિવ્યેશભાઈ શોરૂમમાં છે. આ પેલી જતી છે ત્યાં પહોંચાડવાના હતા, તો માણસો ઓછા હતા. દિવ્યેશભાઈ આપણે થોડું ઘણું શાક છે તે સાચવી લે કોરૂમમાં. તો આ બંદરનો સુંદર વ્યૂ છે અને આપણા માસા છે તે શાક કાપવાનું છે, તેના માટે પાણી ભરે છે ખાડીમાંથી. આપણા અરવિંદભાઈ બરોબર છે અને આ બધી બોટો જ છે.
હાય ગાઈસ, ટેટર ટેટર આને ટેટર કહેવાય. તો ટેટર વાઢીએ છે. ચાર ટેટર હતા, ત્રણ વઢાઈ ગયા છે, એક બાકી છે. મારો માસો તેના ભીંગડા પાડે છે. હવે આપણે વાઢીએ, આપણે ખલાસીઓ વાત જોઈ છે કે ક્યારે ભાગ પડે. આ પૂછરું છે, લાખી લેવાનું છે ને આ ખવાય નહીં.
જો ગાઈસ, આ ટેટરનું કાંટા વગરનું પર છે, આમાં કાંટા ના આવે, બીજું કાંટાવાળું પર અલગ છે. તો હવે આપણે ટેટરનું શાક વાઢે જ છે. હવે આપણે ફર્સ્ટ ક્લાસ વાઢી લઈએ, પછી બપોરે તેનું શાક ખાવાનું છે. તો હવે આપણે કાપી નાખીએ. ત્રણ ટેટર તો વધાઈ ગયા છે, માસો એક ટેટરના ભીંગરા પાડી લખે. બધી શાક કપાઈ જ ગયું છે. હવે આપણે 10 ભાગ પાડવા પડે, બે બોટના અને 8 ખલાસી માટે. તો બધી ઘરે લઈ જશે.
હવે અહીંથી આપણે વિડીયો સ્ટોપ કરીએ અને હવે નીકળશું ફિશિંગ, પછી તમને વ્યૂ બતાવીશ. અત્યારે તો આવું વાતાવરણ છે, હજી પહેલી બીજી તારીખે વાતાવરણ ચોખ્ખું થઈ જશે એમ કહીશ. હવે આજે 30 તારીખ તો થઈ ગઈ છે, 3 દિવસ અમે બંદરમાં થઈ ગયા છે. તો એ વરસાદના આછો આછો આવે છે. હવે બધે ખલાસીઓ પણ અહીંયા જ હતા વાતાવરણના હિસાબે, બધા ઘેરે મોકલાવી દઈએ. હવે આપણે તમારી વિડીયો કેવી લાગી, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા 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 બ્લોગ તમને બતાવતા રહીશું અને દરિયાનું સુંદર વ્યૂ પણ તમને બતાવતા રહીશું. તો ચાલો, હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીએ.